અંતર્ગત Una ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે Una શહેરના વોર્ડ નંબર એકથી નવમાં આવતા પિસ્તાલીસ બૂથમાં બુથ સંરચનાની ઓનલાઈન કામગીરી પૂર્ણ કરવામાં આવી, તેમજ ઓફલાઈન કામગીરી પૂર્ણ કરી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયાને આપવામાં આવી હતી. તેમજ શહેરમાં તમામ નવા નિમાયેલા બૂથ પ્રમુખશ્રીઓને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી, મોં મીઠા કરાવી, ઢોલ નગારાના તાલે ફટાકડા ફોડી અને ફુલહારથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે Unaના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, Una શહેર સંગઠન પર્વના સહયોગી અરવિંદભાઈ રાણીંગા, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Chauhan Jayantikumar, Diu Mirror News, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.